ચૌહાણ જીતેન્દ્રભાઈ મંગળભાઈ, હાથનોલી સરપંચ.
જીતેન્દ્રભાઈ, શું સમસ્યા છે ગામની અંદર?
અમારા ગામમાં રોજ અને એનો ઘણો ત્રાસ છે. ખેડૂતો ઘણા સમયથી રોજના નુકસાનથી ત્રાસી કરે છે. ઘણું શાકભાજી છે, અનાજ છે, ઘઉં, શાકભાજી, આ બધા જે પાકો થાય છે તમાકુના, તેમના આર્થિક રીતે ખેડૂત હાવ નબળી પરિસ્થિતિ તો છે જ, તે છતાં પણ ખેડૂતને આ રોજના ત્રાસથી ઘણું નુકસાન વેઠી રહ્યા છે.
તમે ક્યાં ક્યાં રજૂઆત કરી આ બાબતે?
અમે આ વિશે વન વિભાગને જાણ કરી છે. મારા પંચાયતના તરીકે સરપંચ તરીકેની મેં જાણ વન વિભાગ દ્વારા નોટિસ આપેલી છે કે ભાઈ આ રીતનો અમારા ગામમાં ત્રાસ છે, તો આનો કોઈ આર્થિક નિકાલ કરવા ભલામણ કરેલી છે.
કેટલા ખેડૂતો હશે ગામની અંદર?
ખેડૂતો ગામમાં લગભગ અહીંથી મારા અંદાજે 500-700 ખેડૂતો છે અને હાલની તારીખમાં 400-450 વીઘાનો આ જે રોજનો ત્રાસથી બગાડ થઈ રહ્યો છે.
આર્થિક નુકસાન થાય?
આર્થિક નુકસાન છે.
આજુબાજુના કેટલા ગામને નુકસાન કરતું હશે?
આજુબાજુના ગામમાં જોવા જઈએ તો હાથનોલી વચમાં આ ગાડવા, ગોઠા, દેગામ, પછી સિલોડ, નાની સિલોડ, મોટી સિલોડ, ખંભાલી, અંધજ, આવા ઘણા ગામડાઓને નુકસાન થઈ રહ્યું છે.
આમાં તમારી માંગ શું છે?
અમારી માંગ એવું છે કે જો સરકાર તરફથી કે તંત્ર દ્વારાથી આ રોજના કોઈપણ રીતે પકડી જવામાં આવે કાં તો આનો નિકાલ કરવામાં આવે, વન્ય જગ્યા છોડી દેવામાં આવે, તો અમારે આ રીતે આર્થિક શાંતિ રહે.
નિલેશભાઈ બુધાભાઈ ભોઈ, હું આ ગામનો રહેવાસી છું સાહેબ. અને સાહેબ, અહીં નીલ ગાયનો એટલો બધો ત્રાસ છે કે ઘઉંના પાકને મેં ગલકી અને દૂધી કરેલી તો સાહેબ બધી નિષ્ફળ કરી છે. અને સરકારને એ કહીએ અરજી છે કે સાહેબ અમારા ખેડૂતનું કંઈક સાંભળે ગરીબનું, તો સાહેબ કંઈક યોગ્ય જગ્યાએ નિકાલ કરે એવી અમારી માંગ છે સાહેબ.
એટલે આ નીલગાય કરે છે શું?
સાહેબ, આ ઘઉંના પાકને બધા ઘઉંના પાક, તમાકુનો, બધા તમામ પાકને નુકસાન કરે છે સાહેબ, ખાઈ જાય છે આઈને રાતે. હવે રાતના સાહેબ ઉજાગરા થાય છે, દિવસે વાનર વિતાડે છે, તો સાહેબ અમારે જવું કંઈ?
કેટલી એવી નીલગાયો છે?
નીલગાયો લગભગ 150 એક નીલગાયો છે સાહેબ.
દોડા દોડા જ કરે?
દોડા દોડ ખાઈ જાય રાતે સાહેબ, આખી રાતના ઉજાગરા કરીએ અમે. અને જો અડધો કલાક જો ઊંઘી ગયા તો સાહેબ આખું ખેતર નવરું કરી નાખે છે સાહેબ.
આર્થિક પણ નુકસાન?
આર્થિક નુકસાન, બધું નુકસાન થાય સાહેબ. મેં 10,000ના ઘઉં પાસે ખર્ચો કર્યો તો એની પાસે એકવાર ખાઈ ગયા. હવે એમ આવું જે થાય એ સાચું, સરકાર કંઈક એનું એ કરે તો સારું છે.
તમારી આમ માંગ શું છે?
માંગ છે સાહેબ, અહીંથી કંઈક દૂર કંઈક જંગલમાં મૂકી આવે એવી મારી માંગ છે.
ગોડાભાઈ પૂનમભાઈ ભોઈ.
શું સમસ્યા છે, શું કહેશો?
રોજની જ સમસ્યા છે. હું હાથનોલી ગામનો વતની છું, ખેડૂત છું. મારા તો 3 વીઘા જમીન છે, ત્રણેય વીઘામાં ઘઉં કરેલા છે. અને રાતે રોજ અતિશય પહેલાં કોરામાં ફરી વળ્યો અને ફરી પાણી મેલ્યું, તો પાણી મેલીને ફરી વળ્યો, બધે જ ફરી વળ્યો છે.
કેટલું નુકસાન?
હા, નુકસાન તો એને પાર પાયો જ નથી, કારણ કે બધું ખર્ચ માથે જ પડવાનું છે.
નુકસાન કેટલું?
તમારી માંગ શું છે?
અમારે કંઈક અમને સહયોગ આલે, એ ઉપરાંત આ નીલગાયોને કંઈક આગળ લઈ જાય.
બુધાભાઈ બબુભાઈ ભોઈ, હું હાથનોલી ગામનો રહેવાસી છું અને ઘણા સમયથી અહીં આગળ નીલગાયોનો બહુ ત્રાસ છે સાહેબ. કારણ કે આ સાલ શું આ તમાકુ છે, ઘઉં છે, મગફળી છે, પછી ગલોડી છે, એવા પાકને ખૂબ નુકસાન થયું છે. જેથી કરીને ખેડૂતો રાતે આખી રાત ઊંઘતા નહીં, કારણ કે 150થી 200 નીલગાયોનો અહીં આગળ ત્રાસ છે. તો અમારી તો એવી અપેક્ષા છે કે સરકારને શ્રી જાણ કરીએ કે આ નીલગાયોના કોઈ આગળ જંગલમાં જઈને મૂક્યા આવે એવી અમારી માંગ છે. બરાબર.
કેટલું નુકસાન હશે આશરે બધા?
આશરે તો નુકસાન જુઓ ને હવે ગણવા જઈએ તો 200 વીઘાની આસપાસ આ ચરા વિસ્તારની અંદર છે નુકસાન. અને એમાં તમાકુનું ખાસ કરીને ગલોડી અત્યારે બહુ ખર્ચો છે, એમાં લાગુ પડે છે, તો એવા પાકના નુકસાન બહુ થાય છે. હવે અત્યારે લગભગ નહીં તો એક વીઘા દીઠ 15થી 20-20 હજાર રૂપિયા ખર્ચો કરીને આ ખેડૂતોએ પાક કરેલા છે અને એ પાકના રાતે રોજ આવીને ખૂબ બગાડ કરે છે. તો એના માટે અમને જરીક સરકારશ્રી તરફથી કોઈ સુવિધા એવી કરી આલો કે નીલગાયને કોઈ કંઈક જંગલમાં લઈ જાય અને અમારા પાકનો બચાવ થાય એ રીતે કરજો. બસ.
હરમોહનભાઈ સોમાભાઈ ભોઈ, હાથનોલી ગામનો રહેવાસી, હું ખેડૂત છું. આ મારા મોટા બાપા છે. આ અમારી જમીન છે. હવે અમારા જમીનની અંદર અમે ઘઉં કર્યા છે. ઘઉં કર્યા એટલે દિવસે અને રાતે 24 કલાકનો પહેરો અમારે રાખવો પડે, કારણ કે 200થી 300 રોજ નીલગાય છે. નીલગાયો અમારો એટલો ત્રાસ વધી ગયો કે બધા ખેડૂતો, એટલે કે તમામ ખેડૂતો, હાથનોલી ગામના તમામ ખેડૂતોની એટલી મુસીબત પડી કે આ દિવસ કે રાત કોઈને ખ્યાલ, કોઈનો કશાનો ખ્યાલ જ નહીં આવી શકતો, કારણ કે એમને 24 કલાકનો પહેરો ખેતરમાં રાખવો પડે ત્યારે પાક થાય. પાક અત્યારે અમારો એટલો નુકસાન થઈ ગયો છે કે એની કોઈ વાત જ નથી. અમારી એટલી અપીલ છે સરકારશ્રીને કે અમારા આજે હાથનોલી ગામના ખેડૂતો, તમામ ખેડૂતોને કંઈક લાભ મળે, કંઈક સુવિધા મળે અને આ નીલગાયનો નિકાલ કરે એવી મારી ઈચ્છા છે. અને અમારા ખેડૂતો, તમામ ખેડૂત મિત્રો આ જ માગી રહ્યા છે કે ભાઈ, અમને સરકારશ્રી તરફથી અમને કંઈક સહાય કરો કે આ નીલગાય અમારી અહીંયાથી બીજે ગામડે કંઈક જંગલ વિસ્તાર હોય ત્યાં ગાડી પહોંચતી કરો એવી વ્યવસ્થા કરી આપો, અથવા અમને કંઈક આ જે અમારું નુકસાન થયું 7થી 8 હજાર રૂપિયા વીઘા ઘઉં કરીએ એટલે 7થી 8 હજારનો ખર્ચ થાય છે, એ ખર્ચ અમારી માથે પડ્યો. આ ઘઉં અમારા બેકાર જ ગતા રહ્યા છે. હવે અમને આ ઘઉંમાં 5 રૂપિયા મળવાના નથી
ને સિઝન એ ગતી.
અને સિઝન એ પૂરી થઈ જશે. આ રીતે ને આ રીતે અમે રહીશું તો. અને અમારા ખેતરની અંદર અમે આ સાપરું બનાવ્યું. આ સાપરાની અંદર અત્યારે હું બેઠો છું, મારા મોટા બાપા છે, અમારા છોકરા છે. દિવસે અમારા ઘર પરિવાર અહીંયા સાચવવા રહે છે, રાતે અમે રહીએ છીએ. હવે રાતનો ઉજાગરો હોય અને દિવસે બીજું કંઈ કામ હોય તો અમે શું કરી શકીએ? અમારે જવું તો કઈ જવું?
તમારી માંગ શું છે?
અમારી માંગ એટલી છે કે અમને કંઈ સહાય કરે, વધતા સહાય ના કરે એનો કોઈ અમને અફસોસ નહીં, પણ જે નીલ ગાયો છે 200થી 300 નીલ ગાયો એને કંઈક જંગલ ગીર વિસ્તારની અંદર રવાના કરી આપે એટલી અમારી માંગ છે ખેડૂતોની, તમામ ખેડૂતોની, હાથનોલી ગામના તમામ ખેડૂતોની.